આ ભાઈને બોલતા હતા ત્યારે એને કીધું આવી ગયા આપણી વચ્ચે. હું નામ આપનું?
ચીમનભાઈ રાસાભાઈ બલદાણિયા,
ચીમનભાઈ રાઠાભાઈ બલદાણિયા, સેક્રેટરી ઢોકળવાના છે.
ગામ ધોકડવા.
સેક્રેટરી ભાઈએ જે વાત કરી ને કે ચૂપ બેહી જા, એ આ ભાઈ હતા. એટલે કાલ સેક્રેટરીને કહેવાનું છે કે ચૂપ બેહી જા. શું કહેવાનું છે? ચૂપ બેહી જા, અમારી વાત સાચી થાય, અમે કઈ એમ થાય. યાર અમારા બાપાનું છે, યાર્ડના ફગ્યા માટે તમારી ગાડીઓ ફરે. પચાસ પચાસ ની હજારની ઓફિસમાં સેક્રેટરી બેઠા છે, એ આપણા ફગ્યા છે, એની પેઢીના નહીં ફગ્યા કોઈ લેવા. એટલે તમને હવને મારી વિનંતી છે, આપ સૌ કાલે પધારજો, વધારે વધારે પ્રમાણમાં ખેડૂતો આવે એવું કરજો. આજે તમારી ડુંગળી વેચાઈ ગઈ હોય, કાલે તમારે ખૂબ કામ હોય અને તમે પછી એમ કહો મારે તો કામના પાર નથી, હવે એ તો ભરતસિંહ લડી લે, તો એવું નહીં ચાલે. આ આપણામાં કહેવત છે ને કે મર હરકમાં જવું હોય ને તો મરવું પડે, સ્વર્ગમાં જો જવું હોય તો મરવું પડે, અને તરતા જો શીખવું હોય તો પેલા બુડવું તો પડે. પછી તગારામાં કળ વાટકામાં પાણી લઈને ધબક ધબક કરીને મને તરતા આવડી ગયું એવું ન હાલે. એ તો ગળા બુડ બુડો ને, અને જ્યારે જીવ આમાં સસો રથની ખેલ થવા માંડે ને તે તરતા આવડી જાય, તે સમજી લો કે હવે પાક્કો તરવ્યો. નહીં તો આ વ્હાઈટ કોલર વાળા છે ને એ તમારો કોલર નહીં રહેવા દે. આ બધા વ્હાઈટ કોલર એ એમ કે અમે વ્હાઈટ કોલર વાળા, આપણને મેલા કોલર ગણે. પણ આ મેલા કોલર તમારા બાપ છે. ખેડૂત અને મજૂર એના કલર મેલા એમ ય ગણે. એટલે પણ અમે તમારા બાપ છે. એ ખેડૂત તથા જગતનો બાપ, અને જગતનો બાપ એટલે આખી દુનિયાનો બાપ. એટલે તમે બધા અને સેક્રેટરીને મારી પાછી ખુલ્લી એ વિનંતી ગણે તો વિનંતી, ચેલેન્જ ગણે તો ચેલેન્જ, ચેતવણી ગણે તો ચેતવણી, અને ધમકી ગણે તો ધમકી. બાકી કોઈ પણ ખેડૂત પાંચ વર્ષનો હોય તો કાલથી ટુકારે બોલાવવાનું થતો નથી, નકર પીસડા ઉતરી જાય પાછા. આજે મેં સાંભળ્યો એટલે મારે આવવો પડ્યો, નહીંતર હું આજ નહોતો આવવાનો, મારે ઘણું બધું કામ હતું, કાલ પરમ દિવસે આવવાનો જ હતો. પણ આ વિડીયો મેં સાંભળ્યો સેક્રેટરીનો, એટલે મારે અત્યારે અહીંયા આવવું પડ્યું. સંભળાવજો અને લાઈવ સંભળાવજો. ગાંધીનગર ને દિલ્હી વાળા ખદડીના ન્યા આ બેઠા બેઠા સાંભળવા જોવે, કઈ મફત થોડા કઈ કામ કરે છે? મત દીધા છે, મત દીધા ત્યારે તમે એમ લેવા આવતા કે હું ખેડૂતનો દીકરો છું, હું મજૂરનો દીકરો છું, હું તમારા વિસ્તારનો છું, હું તમારો ભાઈ છું. આ તારી માં અત્યારે બસો ની મણ વેચાય, અમારે નવસો ની મણ ઘરમાં પડે.
એટલે હું તમને વિનંતી કરીને કહું છું, આપણે ડુંગળીના કોઈ હજાર બારસો પંદરસો બે હજાર મણના લઈ લેવાય એવી વાત નથી, પણ અમારો ખર્ચો નીકળે એટલું માંડ અત્યારે થાય એમ છે. પણ આ બસો ત્રણસો રૂપિયા આવે તો ખેડૂતોને એક વીઘે ત્રીસ ચાલીસ હજાર રૂપિયાની ખોટ જાય, અડધો અડધ ખોટ જાય.